છે. મેઘાણીજીની કલમે એક વાત તો લખાણી છે.
ભલે.
અમદાવાદના બાદશાહના બે બારવટિયા ગીરના જંગલની જે સરસ્વતી નદી, એના કાંઠાની ભયંકર ઝાડીમાં ઘોડેસવાર થઈને હાલ્યા જાય છે. બરોબર દિવસ આથમાનનું ટાણું છે. બે બારવટિયા થાકી થાકી અને લોથ થઈ ગયા છે. એમાં એક પાતાળની પદમણી જેવી ભેં એક માંદણામાંથી ઊભી થઈ મંડી ચાલવા. એને જોઈને એક કે છે કે ભાઈ, ઓલા બે જણમાંથી, આજ તો આ ભેંના દૂધે જ આપણે વાળું કરીએ, એટલે આ ભેંનો જે ધણી હોય એના જ મહેમાન થાય.
ઓહો.
બીજો કે ભલે ભાઈ. ભેંની પાછળ પાછળ અહવારો હાલ્યા. ત્યાં ઉજળ વગડામાં એક ધોધીબંધ દરબાર ગઢ દેખાણો અને એની ડેલીમાં ભેં દાખલ થઈ. અહવારો એ પલાણ છાંડ્યા, ડેલીના ખાનામાં ઉતાર્યા. એનો હંચળ સાંભળી એક સફેદ વસ્ત્ર ધારણ કરેલો જુવાન આવ્યો. બારવટિયાને બથ ભરીને મળ્યો. કોઈ બોલે કે ચાલે. પછી તો ઘોડા ઘોડારીમાં બંધાણા, ભેંસ દોવાણી, વાળુનો વખત થાતા ઓરડામાં ગાદલીઓ પથરાણી, પરોણા જમવા બેઠા. રૂપ રૂપનો અંબાર એવી એક સ્ત્રીએ રોટલા, શાક અને છલકતી તાહળીમાં દૂધ પીર્યા. કોઈ કાંઈ બોલતું નથી. પછી ઓસરીમાં હાથી પગા ઢોલિયા માથે મહેમાનોની બે પથારીઓ થઈ. બારવટિયાએ પથારીઓમાં પોતાના દેયું લંબાવ્યું અને જુવાન ઓરડાની અંદર ગયો અને બાર ભીડી દીધા ખટાક દઈને. બે બારવટિયાને ઊંઘ આવતી નથી. મનોમન વિચારે છે કે અરે, આ અંતરિયાળ એકલો દરબારગઢ, આ સ્ત્રી અને આ પુરુષ હશે કોણ? કેવા રૂપાળા છે, પણ દુઃખના દાજે લાગે છે હો. ત્યાં તો ઓરડાના માં જે પુરુષ, એના કણકણવાનો અવાજ બારવટિયાને કાને સંભળાણો. હા, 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 આહા. પુરુષને અનહદ પીડા થાતી લાગે છે. બાઈ સારવાર કરતા હશે. થાતા થાતા ઠેઠ ભલકડે કણકણાટ બંધ થયો ને બે બારવટિયાની આંખો મળી. હુતા તડકો ચડ્યો ત્યાં સુધી જાગ્યા. ત્યાં તો ન મળે દરબારગઢ, ન મળે ઢોલિયા, નહીં ઓરડા, નહીં જુવાન સ્ત્રી પુરુષ. અને પોતાના ઘોડા બોરડીને જાળે બાંધ્યા છે અને માથે વેક ભેંકાર વડલો પડાકા દે છે. ધોળે દિવસે માણસ બી અને ભરખાઈ જાય એવી એખરી જગ્યા છે. નદી ખળખળ ખળખળ ખળ ચાલી જાય છે.
પણ ભયંકર એવા જે બારવટિયા છે એના કલેજા થડાક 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 મીંડ્યા થાવા. એટલે એકબીજાને હળવેક દઈને કહ્યું, કોણ હશે એનો આપણે તાગ લઈ, અતિ દુખિયા લાગે છે. ઓ આપણે એનો રોટલો ખાધો છે, એનું દખ ન ભાંગીએ તો આપણે રજપૂત હેના.
વાહ ભાઈ ભાઈ.
બારવટિયા ન્યા રોકાઈ ગયા. એમને સાંજ પડી ત્યાં એવો દરબારગઢ, એવી જ એક ભેં ડેલામાં દાખલ થઈ. ડેલીમાં ઈ જ જુવાન, એવો જ મૂંગો આવકાર અને ઈ જ અથોક સ્વરૂપવાન સ્ત્રી. એણે બારવટિયાને ઈ જ પ્રમાણે વાળું પર્યા. વળી ઓહરીમાં બે પથારીઓ થઈ અને જુવાન જેમ ઓરડા માલિકો જાય છે ત્યાં બારવટિયાએ એને જાતા રોક્યો. બોલો ભાઈ, તમે કોણ છો અને રાત બધી કેમ કણકણો છો? જુવાન કે તમારે શું કામ છે? ભાઈ, અમે તમારું અન્ન ખાધું છે, જો બને તો તમારું દુઃખ અમારે મટાડવું છે. જુવાન કહે, ડરશો તો નહીં ને? અરે ભાઈ, અમે બાદશાહના બારવટિયા છીએ, અમારા ખડિયામાં ખાપણ છે અને મોતને મુઠ્ઠીમાં લઈને અમે ભણીએ છીએ. તમારી ઓળખાણ આપશો? હા, જેસોજી અને વેજોજી હરવૈયા. ત્યારે ભયંકર સ્વર કાઢીને જુવાન કહે છે, હું માંગડો વાળો, ધાતરવડનો ધણી, અહીંયા આયરા આહારા બાયલની બરછીએ વિંધાણો છું. ઈ બરછીની કરચ એટલે કણી મારા પડખાના હાડકામાં રહી ગઈ છે, રાત દિવસ ખટકે છે. જુઓ, આ પાહે જે વાડો છે એની વાડમાં ઈ હાડક્યું અને કરચ છે. તમારી પીડા મટે એવો ઉપાય ખરો? હા, જો કોઈ દામો કુંડમાં જઈ ઈ હાડક્યું અને કરચ નાખે તો મારી પીડા જાય, નકર મારો વાસના દેહ રહેશે ને ત્યાં સુધી એનો ખટકો મને રહે. એટલું કહી જુવાન ઓરડામાં ગયો. પણ એવા જ કણકણાટ બારવટી આવ્યો એ ભળકડા સુધી સાંભળ્યા. ઉતા સવારે જાગ્યા. ઓલો જે વાડો છે એની વાડ ખેવી, ખોદાણ કર્યું, ત્યાં હાડક્યું ભાંગેલું અને એમાં બરસીની અણી જે કરચબાઈ નીકળ્યા એને લઈ કારવી બારવટિયા ગિરનારમાં દામોદર કુંડે આવ્યા. વિધિસર એને દામાકુંડમાં પધરાવ્યા. હાડક્યું અને બરછીની કરચ એટલે માંગડા વાળાની પીડા મટી ગઈ.
વાહ.
પછી વીર માંગડા વાળાના પ્રેતને થયું કે અહો, જેસાજી અને વેજાજીએ મારી પીડા ટાળી, એને બદલે મારે પણ એનો બદલો આપવો જોઈએ.
વાહ.
બારવટિયાના શત્રુ જે અમદાવાદના બાદશાહના પ્રાણ લઈ લઉં. કહેવાય છે, પ્રેત માંગડો વાળો અમદાવાદ ગયો, બાદશાહી મહેલના ઝરૂખામાં ઉતર્યો, પણ બરાબર ચોમાહાની મેઘલી રાત જામી છે. વરસાદ અનરા ધારે ખાળાલ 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 વરહી રહ્યો છે. સાબરમતીના ગાંડાપુર ઘૂઘવી રહ્યા છે. એવે ટાણે બાદશાહ ને એની બેગમ જાગીને વાતવે ચડ્યા છે. બેગમ કહે છે, મારા ખાવિંદ, જુઓ તો ખરા, આ મેઘલી રાતમાં જેની જાગીર ગરાસ આપે ઝૂંટવી લીધા છે એવા મારા ભાઈઓ જેસાજી અને વેજાજી હરવૈયા એ કેવા પરેશાન હશે. અચ્છા, બારવટિયા ઓલ્યા? હા ખુદાવંદ, એ તો મારા જીવના માનેલ ભાઈ છે. બડા પીરની જારત કરવા હું ગઈ હતી ત્યારે મને પકડી લે, પણ મેને ભાઈ કયા એટલે મને એણે છોડી દીધી હતી, ત્યારથી મારા એ ભાઈ થાય છે.
વાહ.
બેગમનું મન મનાવવા બાળકની પેઠે બાદશાહ કહે છે, સુનો બેગમ સાહેબા, જેસાજી અને વેજોજી જો અટાણે આપણી પાસે હાજર થાય તો હું એના ગામને ગરાસ પાછા આલું. બાદશાહને એમ કે બરોબર આજ ટાણે એ બારવટિયા અહીં ક્યાંથી હોય? બેગમ કે ખુદાવંદ, મારી મશ્કરી સિદ્ધ કરો છો? ના ના, ખરું કહું છું, હાથ તો કરો. ઝરોખાની બારીએ બેગમ ગયા, હાથ કરે છે, જેસાજી ભાઈ, વેજાજી ભાઈ. પણ કહેવાય છે, માંગડે ભૂતે હોંકારો દીધો કે રાણી બા બોન હાજર છીએ.
ઓહો.
ભાઈ અટાણે કેમ? બેન, આવ્યા છીએ બાદશાહના પ્રાણ લેવા. પણ ત્યાં તો બાદશાહ જેવા બાદશાહને કંપારી છૂટી, એના 72 કરોડ રૂવાડા સમસમાટી લઈ ગયા. યા અલ્લાહ, યા પાક પરવરદિગાર. પણ તરત બેગમ બોલે છે, મારા વીરા, બેનનો ચુડલો નંદવશો? ના બેન, હવે અમે બાદશાહને નહીં મારીએ. જો તમે જાગતા ન હોત તો બાદશાહનું શિર સલામત રહેત નહીં. ત્યાં તો બાદશાહ બોલે છે, રંગ બહાદુરો, રાજપૂતોની રીત રસમ તમે બરોબર જાળવી, પણ સાથોસાથ બાદશાહની છાતીમાં જે મોજ છે એના હિલોળા મીંડ્યા આવવા, ફાટ ફાટ થવા માંડી. દાઢીન મૂછ ફરાક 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 અને કહે છે, જસાજીભાઈ, વેજાજીભાઈ, સવારે દરબારમાં આવજો, આપણે કસુંબ આપીશું.
વાહ.
ખરેખર તો માંગડાનું પ્રેત હતું હો.
ઓહો.
માંગડો વાળો કે છે, ગુજરાતના બાદશાહ, અઠવાડિયે આવશું. પછી માંગડો વાળો બારવટા ખેડતા ખેડતા જે જેસાજી અને વેજાજી હતા એને ગીરમાં મળે છે, વાત કરી એટલે બે ભાઈ અમદાવાદ શાહી દરબારમાં આવ્યા. બેયના સમૂહ સમાધાન થયા, કસુંબા પીધા. બે ભાઈને બાદશાહ તરફથી 64 ગામ મળ્યા. ઈ સરવૈયા વાડ કહેવાની.
એક વૈવંચો બારોટ ચોપડા બંધી જે યજમાનોની વંશાવલી રાખે, રાંગમાં ઘોડું અને પુરાતનને ઉજળ ટીંબા પાસે આવ્યો. સાંજ પડી ગઈ, હજી એને જ્યાં પહોંચવું છે એ ગામ થોડું દૂર છે. ઠીક ઠીક અંધારું થયું છે. ત્યાં એને એક ડેલી બંધ માડ મેડી વાળો એકલ દોકલ દરબારગઢ જોયો. હા, એની માલિકો મશાલ ના ગજરબો છૂટે છે અને ઓરડામાં દીવાનો પ્રકાશ ઝળહળી રહ્યો છે. બારોટને લાગ્યું કે ગરાસિયાના ખોરડા લાગે છે, મોડું થઈ ગયું, માટે રાત રોકાઈ જાઉં. આયો બારોટ ડેલીએ. હા, તો ઇન્દ્રભાણ સરખા એક રૂપાળા જુવાને આવકાર આપ્યો. મળ્યો બારોટને. બારોટના હાથમાંથી ઘોડું લઈ તબેલામાં બાંધ્યું. ઘોડાને નિરણને જોગાણ દીધા. બારોટને ઢોલિયો ઢાળી બેસાડ્યા. થોડી વાર થાય થતા એક દૂધણી ભેં આવી. એક ઠકરાણી જેવી અતિ રૂપાળી બાઈ એને દોઈ. પછી બારોટને દરબાર સાથે વાળું કર્યા. બારોટે ઓળખાણ માગી. જુવાન કહે છે, બારોટજી વખાના માયરા રહીએ છીએ, ઓળખાણ આપવામાં ફાયદો નથી. કોઈ અહીં ફરકતું નથી, કારણ અહીં માંગડા વાળાનું ભૂત થાય છે એવી અફવા છે, એટલે અમે નિરાતે રહીએ છીએ. ઠાકોરે થોડી આડી અવળી વાત કરી. પછી ગાડલા ઓશિકા રજાયુ સહિત બે ઢોલિયાની પથારી કરી, હાથી પગા. અને પછી બારોટ પોતાના યજમાનના વંશાવલીના જે ચોપડાની છાંટ એટલે ખડીયો એ દરબારને સાચવવા દીધો. દરબારે એ છાંટ ઠકરાણાને દીધી અને ઠકરાણાએ ઈ ચોપડા ઓરડામાં જઈ અને પટારામાં મૂકી દીધા. ઉતા હોવ બારોટને ઘોડાનો ચાડીકો એટલે થાક બહુ લાગે. સવાર પોર દી ચડ્યા ત્યાં સુધી બારોટજી હુતાર્યા અને જેમ દી ઉગે જાગે ત્યાં બારોટ રોગા જમીન ઉપર પીડ્યા છે. ઉજળગઢના કોઠાના મૂળમાં એક ઝાંખરું એટલે ઝાડું અને એને થડે પોતાનું ઘોડું હણહણે છે. પણ બારોટને ધ્રુજારી વછૂટી હો. મનોમન થયું કરે, આ હું રાતની રચના ક્યાં ગઈ? સપનું તો નથી ને? નથી સપનું, જાગું છું, ધોળો દી છે, મારી જીવાદોરી એવા યજમાનના ચોપડા ક્યાં ગયા? એ જગદંબા જોગણી હું હશે? માતાજીનું સ્મરણ કરતા ઘોડે પલાણ માંડીને બારોટ માંડ માંડ હાલ્યા. બીજે પોરે સામે ગામે આવ્યા, એના યજમાનોને મળ્યા. પણ એની પાસે બારોટે ધ્રુજતા ધ્રુજતા રાતની જે વાત બની હતી એ બનાવ કવિ સંભળાયો. ધ્રુજતા ધ્રુજતા ઓ ત્યારે એક વૃદ્ધ અને અનુભવી પુરુષ કહે છે, બારોટજી, તમે રાત રહ્યા ને ઈ જૂનો ધાતરવડનો ટીંબો, તમે માન ભાગશાળી, તમને માંગડો વાળો જેવો દેવતાઈ પુરુષ અને સતી પદ્માવતીના દર્શન થયા. બાકી તો એ અખરી જગ્યામાં જાતા માણસ ડરે છે, તમે અજાણ્યા એટલે જઈ ચડ્યા. બારોટ કે પણ મારા ચોપડા ગયા એનું શું કરવું? એટલે અનુભવી કે છે, જો તમારી છાતી હવે કબૂલતી હોય, ઉપાય છે. માંગડો વાળો પદ્માવતી વર્ષમાં એક વખત કાળી ચૌદશે ધાતરવડને ટીંબે રાત રોકાય છે. આવતી કાળી ચૌદશે હાંજે તમે ત્યાં જાજો, માંગડો વાળો વળી તમને મળશે ને તમારા ચોપડા પણ આપી દે. બારોટ વળી વર્ષ દિવસે કાળી ચૌદશની સાંજે ધાતરવડને ટીંબે આવ્યો. માંગડો વાળો એટલા જ ઉલ્લાસથી બારોટને મળ્યા, બોલ્યા, બારોટજી, હું તમારી વાટ જ જોતો તો ભલે પધાર્યા હો. બારોટને માંગડે વાળે વાળું કરાવ્યું અને ચોપડાની છાંટ જે ખડીઓ આપી દીધા અને કહ્યું, હવે ચોપડા ઓશીકે રાખી અને પોઢજો બારોટજી. ભલે બાપ, માંગડા એભલના, તારી તો ચાર જુગ નામસા રહી છે. એમ કહી બારોટે માંગડાવાળાના એક ને એક દુઆ કયા. માંગડા પદ્માવંતી પ્રેમથી દુઆ સાંભળ્યા. પછી હવે હુતા સવારે બારોટ જાગ્યા ત્યાં તો ઈજ ઉજળ ટીંબો, ઈજ કોઠો, ઈજ ગઢના ખંડિયેર, એમાં બારોટ પીડ્યા છે. ચોપડાની સાંટમાં જ્યાં તપાય ત્યાં ચોપડા ઉપરાંત એમાં ઠાહો ઠાહ હોના મોરું ભરી હતી. આ વાત ખાંભા, ધાતરવડ, મિતિયાળા પંથકના માણસો હજી પણ કે છે, લોકવાયકા છે કે કાળી ચૌદસની રાતે ધાતરવડને કોઠે જઈ અને કોઈ એખો અને એક દુઆ માંગડાના બોલે ત્યારે માંગડો કે હોંકારા દે છે. હો ગોવિંદભાઈ, લોકવાર્તાના પાત્રો વિશે લોકોમાં કેવો આદર હોય છે, આવી વાતો રચવામાં લોકોનો કેવો રસ પડે છે. કારણ કે કામણ કરે કમાલ અને ખાંભી ખોડી ખળભળે, પણ નહીં કરે પ્રીતાળ, એવો દુઓ રે અમીરા દેશનો.